જે ઓડિયો ક્લિપ હમણાં વાયરલ થઈ છે એના અંગે સક્ષમ કક્ષાએથી તપાસ થશે, કારણ કે આ એકચ્યુઅલી ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. બે પક્ષના તથ્યો જાણીને જોશે. નગરપાલિકા લેવલે કોડ ઓફ કન્ડક્ટ હોય છે કે કોઈ કર્મચારી તરફથી મિસચીફ થાય છે તો એવા સમયે અમારા તરફથી પણ કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ એક્ઝેક્ટ આની સત્યતા શું છે એ માટે સક્ષમ કક્ષાએથી આ વાયરલ જે ક્લિપ છે એની ચકાસણી કરવામાં આવશે. જે એજન્સી ચકાસણી કરશે એના આધારે એનું જે કંઈ રિઝલ્ટ આવશે એ મુજબ એકોર્ડિંગલી સ્ટેપ્સ લેવામાં આવશે.
સાહેબ, પેલું હોય
કરી હોય તો હજી ખ્યાલ નથી, એટલે આપણે કોઈ નિષ્કર્ષમાં અત્યારના સ્ટેજે આવી શકતા નથી.
કરી હોય
આપણી પાસે વાયરલ જે ક્લિપ છે એનું શું છે ઇન્વેસ્ટિગેશન યોગ્ય કક્ષાએથી થઈને પછી જે થશે એનો રિપોર્ટ આવશે એ મુજબ જ નગરપાલિકા એક્શન લેશે. અને જે એ હવે I think police department તરફથી થશે, જે ફરિયાદનો વિષય આવશે.
ઇન્વેસ્ટિગેશન કોણ કરશે? પણ તમે ઇન્ટરનલ ઓફિસ તપાસ નહીં થાય?
જો આજે આ વાયરલ વિડીયોની જે માહિતી આવી છે, એટલે એવી ઉતાવળમાં પણ કોઈ અમારા લેવલથી નિર્ણય ના થાય, કારણ કે સત્ય એ છે કે જે વ્યવસ્થિત ચકાસણી કરીને પછી આપણે નિષ્કર્ષ ઉપર આવવું જોઈએ. અને નિષ્કર્ષ ઉપર આવવામાં ડ્યુ પ્રોસેસ ફોલો થાય એ દરેકના હિતમાં છે.
ભાજપના
આજે આવેદન આવ્યું છે, એ લોકોનું બી આવેદન આવ્યું છે, તપાસ થઈને જ કાર્યવાહી કરવામાં આવશે. અને એ જ બધાના આમાં
એમની સાહેબ પ્રમુખ આવેદન આલે ચીફ ઓફિસર
બધાના હિતમાં એ છે.
એમ નહીં, મને સમજાવ, પ્રમુખ ચીફ ઓફિસર આવેદન આપે એમ નહીં તો સિસ્ટમ શું?
એ હું ના સમજાવી શકું, હું ના સમજાવી શકું, હું ના સમજાવી શકું તમને. હું ના એ પ્રમુખની સિસ્ટમ ના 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 ના, સાંભળો સાંભળો તપનભાઈ, હું ના સમજાવી શકું, હું ના સમજાવી શકું, સાંભળો તમે.
પ્રમુખની સિસ્ટમ શું? પ્રમુખને કોઈ ભ્રષ્ટાચાર દેખાય તો ચલો, ચીફ ઓફિસરની શું ભૂમિકા? ચીફ ઓફિસરની શું ભૂમિકા? તમે પૂછી જ ના શકો, આ કર્મચારીને પૂછી ના શકો કે આ ઓડિયો તમારો છે કે નહીં.
ઇન્વેસ્ટિગેશન પ્રોપર થશે.
ઇન્વેસ્ટિગેશન સાહેબ પોલીસ જ કરશે કે તમે કરશો?
પૂછવાથી નહીં, નહીં, સાંભળો ભાઈ, પૂછવાથી કોઈ બી માણસ કે સત્ય માનવું યોગ્ય નહીં. કદાચ કોઈ ખોટું બી બોલતું હોય, યોગ્ય તપાસણી થાય એના આધારે જે સત્ય હશે બહાર આવશે. અને જે એ આજે આવી છે ને, જે સત્ય બહાર આવશે એ મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે.
તમે પોલીસને રિપોર્ટ કર્યો?
બીજું કે કોઈ બી ઇન્વેસ્ટિગેશનમાં એવી ઉતાવળ બી ના થાય કે કોઈ ગુનેગાર છે છટકી જાય, નિર્દોષ મરી જાય. જે બહાર આવ્યું છે આપણે બધાએ જાણીએ છીએ, પણ રાહ જોવી દરેકે પડશે. આમાં દરેકના રસ શું છે?
કલેક્ટર કક્ષાએ સાહેબ સીટ નિમાઈ, એનું હજી સુધી નિવેદન આવ્યું નથી, એટલે તપાસ કરી કરીને બધાને છાવરવા.
એ કલેક્ટર સાહેબનો હું કોમેન્ટ નહીં કરી શકું તપનભાઈ, હું કોમેન્ટ નહીં કરી શકું. કલેક્ટર સાહેબની કક્ષાએ જે સીટ નિમાઈ છે એની હું કોમેન્ટ નહીં કરી શકું. હું તમને અત્યારે એ કહું છું, તમને
પણ પ્રજાને રાત.
ભાઈ કોઈ જાણ નથી થઈ. બીજું હું હજી તમને કહું છું કે જે કંઈ વાયરલ વિષય છે એની તટસ્થ રીતે યોગ્ય કક્ષાએ તપાસ થશે. આપણને બધાને તમારી ચિંતા બી હું સમજુ છું કે ભાઈ સત્ય બહાર આવવું જોઈએ ને એ મુજબ એક્શન લેવા જોઈએ. અમે બી ગંભીર જ છીએ, એ મુજબ જ થશે. પણ એ હડબડાટીમાં ઉતાવળમાં આપણે એવો નિર્ણય ના કરાય. યોગ્ય રીતે નિર્ણય કરવા માટે પૂરતી તપાસ થશે જ. અને આપણે તપાસમાં બી ધારો કે કોઈને અસંતોષ હોય તો એના બી રસ્તા હશે.